કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. બને તો થોડો સત્સંગ કરજો રે, બને તો થોડો સત્સંગ કરજો રે. સત્સંગથી તો આરામ મળશે, સત્સંગથી તો આરામ મળશે. દિલના દુખડા હળવા થાશે, દિલના દુખડા હળવા થાશે. અરે મારું જીવન સુધારો ભગવાન, બને તો થોડો સત્સંગ કરજો રે. એ અરે મારું જીવન સુધારો ભગવાન, બને તો થોડો સત્સંગ કરજો રે, બને તો થોડો સત્સંગ કરજો રે. એકલા આવ્યા ને એકલા જવાના, એકલા આવ્યા ને એકલા જવાના. શું લઈ આવ્યા શું લઈ જવાના, શું લઈ આવ્યા શું લઈ જવાના. અરે સાથે આવશે પુણ્ય ને પાપ, બને તો થોડો સત્સંગ કરજો રે. અરે સાથે આવશે પુણ્ય ને પાપ, બને તો થોડો સત્સંગ કરજો રે, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બ્રહ્માજીએ સૃષ્ટિ રચાવી, બ્રહ્માજીએ સૃષ્ટિ રચાવી, વિષ્ણુએ એની રચના કરી છે, વિષ્ણુએ એની રચના કરી છે. અરે મહેશ કરે છે સહાર, બને તો થોડો સત્સંગ કરજો રે. એ હરે વાલા મહેશ કરે છે સહાર, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બને તો થોડો સત્સંગ કરજો રે. સત્સંગથી સૌના હૈયા રે હરખે, સત્સંગથી સૌના હૈયા રે કેવા, એક બીજામાં ભળી જાય એવા, એક બીજામાં ભળી જાય એવા. અરે એ તો દૂધમાં સાકર ભળી જાય, બને તો થોડો સત્સંગ કરજો રે. એ અરે એ તો દૂધમાં સાકર ભળી જાય, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બને તો થોડો સત્સંગ કરજો રે. તે માટીમાં તો હું શું જાણું, માટીમાં તો હું શું જાણું, બુદ્ધિ આપો તો બુદ્ધિ રે સાલું, બુદ્ધિ આપો તો બુદ્ધિથી સાલું. અરે મારું જીવન સુધારો ભગવાન, બને તો થોડો સત્સંગ કરજો રે. અરે મારું જીવન સુધારો ભગવાન, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બને તો થોડો સત્સંગ કરજો રે. દુખિયાના તમે દુઃખ દૂર કરજો, દુખિયાના તમે દુઃખ દૂર કરજો. ભૂખિયાને તમે ભોજન ધરજો, ભૂખિયાને તમે ભોજન ધરજો. અરે તમે તરસ્યાને પાણીડા પાવ, બને તો થોડો સત્સંગ કરજો રે. અરે તમે તરસ્યાને પાણીડા પાવ, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બને તો થોડો સત્સંગ કરજો રે. બને તો થોડો સત્સંગ કરજો રે. એ મારું મારું મેલી રે દેજો, મારું મારું મેલી રે દેજો. ઈર્ષાને તમે અળગી રે કરજો, ઈર્ષાને તમે અળગી રે કરજો. અરે તમે ભજન મંડળમાં ભળી જાઓ, બને તો થોડો સત્સંગ કરજો રે. અરે તમે ભજન મંડળમાં ભળી જાઓ, બને તો થોડો સત્સંગ કરજો રે. એ બને તો થોડો સત્સંગ કરજો રે. બને તો થોડો સત્સંગ કરજો રે.